શ્રદ્ધાની વાત આવતા જ વડીલની આંખો થઈ ભીની. વિરમ મામા ધામ ચિત્રોડ.
નમસ્કાર મિત્રો, Kutch Care TV News Ramdev ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, કાળઝાળ ગરમી અને એમાં પણ કામ કરવું એટલે બહુ અશક્ય છે, કારણ કે સરકારની ગાઈડલાઈન મુજબ અત્યારે જે ગરમીની ટેમ્પરેચર છે, લગભગ ઘણી જગ્યાએ તો રાજસ્થાનમાં તો 50-50 ડિગ્રી ગરમીએ માજા મૂકી છે આ વર્ષે. પરંતુ જેને સેવા કરવી છે એને કાંઈ નડતું નથી, એટલે કે સેવા એ મોટું પુણ્યનું કામ છે. અને હું અત્યારે જે વાત કરું છું એ અમારા વાગડ વિસ્તારમાં સામખિયાળીથી તમે આડેસર જાઓ ત્યાં વચ્ચે ચિત્રોડ આવે, ચિત્રોડ ગામ પાસે વિરમ મામાની જગ્યા છે. ત્યાં અનેક ધાર્મિક કાર્યક્રમો ઘણા વર્ષોથી અહીંયા કરવામાં આવે છે. પરંતુ આ જગ્યાની ખાસિયત એ છે, અહીંયાના જે ભાણજી ભગત છે, હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. આ સૂત્ર અહીંયા સાર્થક થાય, કારણ કે માંગવાનું નહીં, જેને આપવું હોય એ આપી જાય. અને લગભગ 300 ગાયો જેટલી અત્યારે સેવા કરવામાં આવે છે. અને ક્યારે મિત્રો આ ધામમાં કોઈ પણ પ્રકારની સરકારી જે સહાય જે તે વખતે મંજૂર થઈ હતી અને હજી પણ આપતી હશે સરકાર, પરંતુ એ પણ સહાય લીધી નથી. અને 500-700 ગાયોનો અહીંયા નિભાવો કરવો અને એનું દૂધ વેચવું નહીં, છાશ વેચવી નહીં, દહીં બનાવવું નહીં, કોઈ પણ પ્રકારની લોભ નહીં, કોઈ લાલચ નહીં. અને ખુદ આમ તો જુઓ તો આપણે જોતા હોય ઘણી જગ્યાએ સંતો મહંતો હોય, આપણે કોઈને નીચા દેખાડવાની વાત નથી, પણ અહીંયા તો ભાણજીભાઈ મામાદેવની સેવા કરે, સાથે સાથે ગાયોની પણ સેવા કરતા હોય અને આખી અલગ પ્રકારની. અને ઘણી વખત આપણે એક કહેવત છે ને કે આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ, જેવો ખોરાક હોય ને એવા તમારામાં ગુણ આવે. પરંતુ ગાય માતાની અહીંયા ખૂબ ધ્યાન રાખવામાં આવે છે, લીલો ચારો આપવામાં આવે છે. અને આ જેઠ મહિનાની શરૂઆત થાય એટલે અહીંયા આપણાને તમને કદાચ ખ્યાલ નહીં હોય, આપણે ભાણજીભાઈ પાસે આ તમામ વિગત જાણશી. અત્યારે અહીંયા ગોવાળ, જે ગોવાર આવે ને, ગોવાર, લીલો ગોવાર આવે, એને સૂકવી સૂકવી અને બજારમાં વેચતા હોય છે. જે ખેડૂત હશે એને ખ્યાલ હશે, કારણ કે નવી પેઢીને ખબર નથી. અને મેં ભાણજીભાઈને વાત કરી કે આનું શું મહત્ત્વ છે, ત્યારે એમ કીધું કે જેઠ મહિનો આવતા પહેલાં પહેલાં ઘરોઘર અને ગામડે ગામડે ગોવાળના કડાયા રંધાતા.
અને કોવાળ બફાતો અને એને બાફી ગોવારને અને ગાયોને આપવામાં આવતો. એટલે મેં એમને પૂછ્યું કે આ ગોવાળથી, આ જે ગોવાર છે એ ગોવારથી શું શું ફાયદા થાય, કારણ કે કઠોળના ઘણા બધા ગુણ છે. એટલે પશુ પક્ષીઓને શું આપવું ન આપવું, કારણ કે શું ખાવું ન ખાવું એમને ખ્યાલ હોય છે, માણસને ખબર નથી. માણસને બે મગજ આપ્યા છે, પણ ન ખાવાનું પણ માણસ ક્યારેક ક્યારેક ખાય છે. પરંતુ પશુ પક્ષીઓને અનેક પ્રકારની એવી વસ્તુ છે કે જેને ખ્યાલ હોય કે આ વસ્તુ ખવાય અને આ વસ્તુ ન ખવાય. પરંતુ અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા વિરમ મામાના સાનિધ્યમાં વર્ષોથી આ સેવાકીય કાર્ય ચાલુ હોય છે ગોવારનું. અને આજે જ હું તમને આ વિડીયોના માધ્યમથી બધું એની અંદર બતાવીશ કે કઈ પ્રકારની ગાયોની સેવા થાય છે. અને જો તમારે આપવું હોય તો તમારે ડાયરેક્ટ અહીંયા આપવાનું રહેશે, કારણ કે ક્યારે ભાણજીભાઈ કોઈ પાસે માંગવા જતા નથી. એમનાથી જેટલી થાય એટલી સેવા કરે. અને કોઈને જો એવું લાગે કે મારે આ પુણ્યના કામમાં સહભાગી થવું છે તો એ સ્વતંત્ર છે, એની રીતે એ આપી શકે છે. પણ ભાણજીભાઈ, મારે વાત જગ્યાની આપણે પછી કરશી, વાત અત્યારે જેઠ મહિનાની કરવી છે. જેઠ મહિનાની તમે જેમ વાત કરી એમ શરૂઆત થતાં જ જે ગોવાર, શું એનું ગોવારનું મહત્ત્વ છે? કારણ કે આ ધામમાં કેટલો ટાઈમથી આ સેવા કરવામાં આવે?
ગોવારની સેવા આ ધામમાં લગભગ 6 વર્ષથી થાય છે. આ 7મું વર્ષ ચાલુ છે. અને ગોવાર ગાયને મળવાથી જે માણસને કેમ કે ઘી ગોર ને રોટલો મળે, આ ગોવાર મળે ગાયને તો ગાયને એમ થાય કે ઘી ને ગોર મળ્યું છે એમ. આ ગાયને ગોવારનો ફાયદાનો મતલબ છે એમ.
ગોવારની વાત કરી તો કારણ કે ગોવાર હવે લગભગ મેં તો ક્યાંય જોયું નથી, કદાચ ક્યાંક હોય, પણ આ પરંપરાગત જે ભૂતકાળની વાત કરી તો પહેલાં શું આનું મહત્ત્વ હતું?
ભૂતકાળની વાત કરીએ તો આ જે વડવા જે અમારા હતા ના, અને જે ગામો ગામ કડાયા ચડતા અને ગામો ગામ ગાયને ગોવાર નાખવામાં આવતો, આજે એ પ્રથા અત્યારે હાલની તારીખમાં ક્યાંય દેખાતી નથી. પણ અમારે મામાની દયાથી આ પ્રથા અહીંયા ચાલુ છે. પણ જો આમ આવી પ્રથા ગામડે ગામડે જો ચાલુ થઈ જાય ના, કે જેઠ મહિનામાં ગામડો ગામ ગોવાર મળતા ગાયને ચાલુ થઈ જાય તો બહુ મહત્ત્વની વાત છે કે આ ગાયાના લાભાર્થે જો ગોવાર ગામો ગામ કડાયા જે પહેલાં ચડતા હતા એ પ્રમાણે અત્યારે જો ચડવા માંડે ના તો બહુ સારામાં સારું છે એમ. પણ જેમ ગામો ગામ ગાયાને ગોવારના કડાયા ચડતા એમ ગામો ગામ અત્યારે નંદી વધી ગયા છે.
અને જો ગામો ગામ જેમ ગાયને ગુવારના કડાયા ચડતા હતા એમ ગામો ગામ એક એક નંદીની ગૌશાળા થઈ જાય ને સાહેબ, તો એમ કહેવાય કે કાશી વિશ્વનાથની જે સવારી છે ને એ નંદી છે અને નંદી મહારાજની સવારી છે.
નંદી.
અને જો ગામો ગામ નંદી ગૌશાળા બની જાય ને, નાની બને કે મોટી બને, જે બને યથાશક્તિ પ્રમાણે, પર તો જે નંદી રખડતા છે ને બજારા બંધ થઈ જાય અને એને પણ આ સેવા અને આ ગુવારનો માધ્યમ એને પણ મળે એમ.
ભાણજીભાઈ, મારે ગાયોના દૂધની વાત કરવી છે કે એક સમય હતો ગાયોનું દૂધ મફત મળતું અને અત્યારે એટલી બધી હોડ લાગી છે દૂધ વેચવાની કે જેને ગાય ન કહી શકી એવી જે વિદેશી ગાય, જેને ભૂંડમાંથી કહેવાય છે કે બનાવવામાં આવી છે, એવી જર્સી ગાય દૂધ વધારે આપે અને એ દૂધ લોકો સુધી પહોંચે છે. તો આ ગાય વિશે, આ ગાયમાં ને એ ગાયમાં ઘણો બધો ફરક છે, કારણ કે એ જર્સી ગાય કહેવાય છે એટલે એનો ખૂબ વધારો થઈ રહ્યો છે. અને જે આપણી જે એને કહેવાય કે 33 કરોડ દેવી દેવતાઓનો જે ગાયમાં વાસ છે એ ગાયો અત્યારે રસ્તે રખડે.
હવે જે 33 કરોડ દેવી દેવતાનો વાસ છે એ ગાયો જો રસ્તે રખડે છે તો ગાયની સેવા ક્યાં થાય છે? ગાયની સેવા જે ગૌશાળા જે અત્યારે જગ્યા જગ્યા ગામો ગામ બબે પાંચ પાંચ ગૌશાળાઓ થઈ ગયું છે અને ગૌશાળાવાળા સેવા કરે છે, નથી કરતા એમ નહીં. એ નથી કહેવામાં આવતું કે નથી સેવા કરતા, નથી દૂધ વેચતા, નથી દહીં જમાવતા, નથી સાસ કરતા, કરે છે, પણ એ પ્રમાણે એની સેવા કરે છે એમ. હરેક ગૌશાળાવાળા જેમ એની સેવા કરે છે એમ મારો કહેવાનો અર્થ એ છે, ભાવાર્થ એ છે કે જો ગાયની સેવા થાય છે ને આમને આમ નંદીઓની સેવા થાય ને તો આનું મહાત્મ જળવાઈ રહે.
આપણા કચ્છમાં પણ ભાણજીભાઈ એક નંદી શાળા આવેલી છે, તમને કદાચ ખ્યાલ હશે. અંજાર જે સચ્ચિદાનંદ મંદિરના મહંત છે ત્રિકમદાસજી મહારાજ, એમને ખૂબ સરસ મજાની નંદી શાળા અંજારમાં બનાવી છે. ભરતભાઈ, નંદીની વાત કરી, ખૂબ સરસ વાત કરી ભાણજીભાઈએ કે નંદી રસ્તે રઝળતા હોય છે અને એના માટે પહેલ સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે અંજારમાં કરી. એ ક્યારેય એને આંખલો નથી કહેતા, અને આંખલો કહે ને તો પોતે ગરમ થઈ જાય કે ભાઈ એને આંખલો નહીં કહેવાનું, કારણ કે એની ઉપર ભગવાનની સવારી.
અત્યારે બે વસ્તુ છે. નંદી ગામો ગામ રખડે છે અને નંદીઓને ઘણા કતલખાને મુકાય છે. એ જોઈને જે આપણે અંજાર સચ્ચિદાનંદ આશ્રમના જે મહંત છે ને, એનું બહુ ઉકળે છે, મને ઉકળે છે. અને એ તો એમ કહે છે કે તમે ત્યાં કને કયો, અમે ત્યાં કનેથી આવીને લઈ જઈએ, બાકી તમે આને રખડવા ન દો. પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે કે હવે હું તમને કહું કે નંદીની કોઈ અત્યારે સાચવી શકે એમ નથી, કારણ કે પહેલાં ખેડૂત હતા એ ખેતીમાં વાપરતા, હવે એ ખેતીમાં ટ્રેક્ટર થઈ ગયા એટલે નંદી થઈ ગયા છે અત્યારે નવરા. હવે અત્યારે મોટા ભાગે થોડા ટાઈમ પહેલાં અમે ચિત્તોડમાં પણ સાંભળેલું હતું કે 4થી 5 ગાડીઓ ભરાઈ અને નંદી કતલખાને ગઈ છે. જે થયું તે આપણે એમ નથી કહેતા, કોઈના ઉપર આક્ષેપ નથી કરતો હું, પણ જો એ લોકો એમ અહીંયાથી કંઈ કીધું હોય કે ભાઈ અમારે અહીંયા 5-7 ગાડીઓ રખડે છે, નંદીઓ આટલી રખડે છે, તો હું તમને કોઈ નંદીને અહીંયાથી લઈ જાત અને એના જીવ બચી જાત. બહુ ખોટું થાય છે, પણ હવે અત્યારના યુગ પ્રમાણે આપણે આમાં કાંઈ કહી શકતા નથી.
ખૂબ ખોટું થાય છે અને નંદીઓને ખરેખર જેમ ભાણજીભાઈ એમ વાત કરી અને ભરતભાઈએ વાત કરી, નંદીઓનું ધ્યાન રાખે, કારણ કે ગૌશાળા છે તો ગૌશાળા અને જે પણ સંસ્થાવાળા છે, જો બબે ચચાર બબે ચચાર નંદીઓ ગામે ગામ જો એની સેવા કરવામાં આવે ને તો નંદીઓનો જે કતલખાને એક આક્ષેપ નહીં આવતો, એના ઘણા બધા એવા પુરાવા પણ છે કે કતલખાને જાય છે એ 100%ની વાત છે. અને ઘણા બધા એવા ગૌસેવકો છે કે એને એના પોતાના એના માટે જીવનની આહુતિ આપી દીધી છે, કારણ કે ગૌ માતાઓને પશુને જ્યારે કતલખાને લઈ જતા હોય અને એને બચાવવા માટે ઘણાએ પોતાએ શહીદી વહોરી લીધી છે. પરંતુ મારે વાત કરવી છે કે નિસ્વાર્થ ભાવની, કારણ કે મેં જર્સીની વાત કરી ભાણજીભાઈ, જર્સી ગાય દૂધ બહુ આપે છે અને એ દૂધ લોકોના શરીરમાં જાય છે.
હવે જર્સી ગાય જે દૂધ આપે છે અને લોકોના શરીરમાં જાય છે, એ તો હવે લોકો ખરીદી કરે છે અને જાય છે. આ સમય પ્રમાણે અનુસાર હાલવાનું જ છે ભાઈ.
ખરેખર શું તમે એને ગાય કહેશો એ ગાય કહેવાય?
એ ગાય ન કહેવાય, એ ગાય છે નહીં અને એને ગાય કેવી કેમ, પણ કહેવાનો અર્થ કે હવે જે વસ્તુ હાલી રહી છે, હાલવાની છે ને આપણા બંધ કરવાથી કાંઈ બંધ થવાની નથી ને આપણે એમાં કાંઈ કરી શકતા નથી એમ. આપણે આપણી મથામણ કેટલી કરીએ એમ, આપણે આપણી મથામણ આપણા પૂરતી જો નથી કરી શકતા તો પારકી મથામણ આપણે કેવી રીતે કરવી એમ અને કેટલી કરવી એમ. કારણ કે
પણ સ્વાર્થી જીવ છે, સ્વાર્થી માનવ છે, દૂધ માટેથી એના અહીંયા તમારા ધામમાં દૂધને મેરવણ કરવામાં નથી આવતું, દૂધને વેચવામાં નથી આવતું, તો આ નિસ્વાર્થ ભાવે લોકોની માનસિકતા કેવી છે, પૈસા કમાવા માટે શું શું કરે છે ભાણજીભાઈ?
હવે આ તો શું છે કે પૈસા કમાવા માટે માણસ માણસની રીતે જે કાંઈ કર્મ બાંધતા હોય એ બાંધ્યા રાખે છે બજારાને, એના કર્મ એને ભોગવવાના છે. કારણ કે આજે હું અહીંયા જે સંસ્થા મામાના દેવના નામે હલાવી રહ્યો છું અને હાલી રહી છે, એમાં હું પણ ખોટો કરીશ તો હું એ કર્મનો બંધીકાર છું. આમાં કર્મ કોઈને મૂકતું નથી એમ, કારણ કે જે પાપ કરશો એ તો સામે આવવાનું જ છે, મારાથી થાય કે બીજાથી થાય, ખપે એનાથી થાય. જે કાંઈ કરશે ને એને ભોગ્યા વગર છૂટકો જ નથી અને ભોગવવું જ પડશે.
ભાણજીભાઈ, આટલી બધી ગાયોનો નિભાવ કેવી રીતે થાય છે? કારણ કે નથી તમે દૂધ વેચતા, નથી એનું ઘી બનતું અને નથી ક્યાંય તમે લાંબો હાથ કરતા.
હવે ગાયાનો જે નિભાવો થાય છે એ તો મામાદેવની દયાથી થાય છે, આપણે નિભાવો કરતા નથી ને આપણાથી કાંઈ થતો નથી. કારણ કે આપણી હકીકત કેવી છે સાધુરામ, કે મારી હકીકત એવી છે કે ભાઈ સીમમાં શેઢો નહીં, ગામમાં ગરાહ નહીં, સીમમાં શેઢો નહીં, ગામમાં ગરાહ નહીં, ઘરે ખાવા લોટ નહીં, બજારમાં ત્રાંબિયાના 13 વખત વેચાય, આપણી કોઈ ખરીદી ન કરે. તો આપણે 300 ગાયો હોય કે 700 ગાયો આપણે ક્યાંથી સંભાળીએ? પણ આ તો મામાદેવની કૃપા અને મામાદેવની દયા અને એને નામે હાલે છે ને એને નામે ગાયો નભે છે, આપણે કાંઈ નભાવતા નથી.
ખૂબ સરસ વાત કરી, કારણ કે મામા દેવની કૃપાથી ભરતભાઈ હું તમારી પાસે આવીશ, કારણ કે અનેક ધાર્મિક કાર્યક્રમો અહીંયા યોજાઈ ગયા છે અને શ્રદ્ધાનો આ ભાવ છે ભાણજી ભગતનો, કારણ કે તમારો જો ભાવ હોય, વિશ્વાસ હોય તો દેવ 100% કામ કરે અને બધું એમના માથે ભરોસે મૂકી દે છે. કારણ કે તમારી ને મારી આ કેપેસિટી બહારની વાત છે, કારણ કે કોઈ પણ આયોજન કરવું હોય એટલે આપણે જરાક પ્રેક્ટિકલ રીતે વિચાર કરી, એની ગોઠવણી કરી અને જે પણ એનું એમાઉન્ટ થતું હોય, જે રૂપિયા થતા હોય એની વ્યવસ્થા કરી. પણ આવા ઘણા બધા એવા ભક્તો છે, મેં જોયા છે, એમને ક્યારેય એમને પોતાના ખીચામાં 5 રૂપિયા ન હોય અને આદેશ કરી દે કે ભાઈ આ કરવાનું છે. આ બધું કેટલું અઘરું, આ વિશ્વાસને શું કહેશો તમે?
છેલ્લા 20 વર્ષ થયા આ ક્ષેત્રની અંદર મને લાગે 12 થી 13 તો કથાઓ થઈ છે. હવે કથાની વાત કરતા હોઈએ તો ખરેખર અહીંયા અમારી કોઈ સ્થિતિ નથી કે અમે આ કથાઓ કરી શકીએ, પણ એ એમના ઉપર ભરોસો છે મામાદેવ ઉપર. અને હું ઘણી વખત કરું કે ભાઈ આ તમે શું કામે પણ કે મને કે મામા કહે છે હું કરું છું, બહુ સારી વાત છે. અહીંયા એક ખાલી કથાની વાત નથી અને ગાયોની વાત નથી, અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, પાણીના પરબ ચાલુ છે અને દરરોજ 20 થી 25 કિલો કીડિયારું. અમારે કાનજી ભગત છે કે અહીંયા કાના બાપા અમે કહીએ છીએ એને, એ લગભગ 80 વર્ષની ઉંમરે છે, પણ 20 થી 25 કિલોનો ખંધો ઉપાડી અને એ લગભગ અહીંથી 2-3 કિલોમીટરના એરિયાની અંદર કીડિયારું પૂરવા જાય છે. એટલે આ વિસ્તારમાં આ બધી વસ્તુ 5 અહીંયા બહુ ક્ષેત્ર મોટા ચાલુ છે અત્યારે. અન્નક્ષેત્ર છે, કીડિયારું છે, ગાયાને ચરો છે. અહીંયા ગમે તે રાતના 2 વાગે કદાચ આ રોડ ઉપરથી નીકળે કોઈ પદયાત્રી કે ગમે તે માણસ, તે રોટલો ખાધા વગર જવાતું નથી અહીંયાથી. કારણ કે ભાણજીભાઈનું એક જ વસ્તુ છે કે ખવડાવવું, એનો ઉદ્દેશ એક મોટો ઉદ્દેશ જ એ છે. ખરેખર તો અત્યારે તો ઠીક છે, પણ કોરોનામાં જ્યારે માણસ માણસને નહોતો અડી શકતો ત્યારે અહીંયા 400 450 ગાયો હતી. મેં ઘણી વખત વાત કરી કે આપણે કંઈક આમાં સરકારમાં રજૂઆત કરીએ, પણ એ કે મને કે હું આમાંથી માથું ઊંચું કરી શકતો નથી, હું શું હાલું તમારા ભેગો. અમને રજિસ્ટ્રેશન નંબર અમને મળેલા હતા, પણ હવે જે વસ્તુ કદાચ ગુમે થઈ ગયું છે એટલે હવે આપણે એમાંથી સહાય લઈ નથી શકતા. ને કાંઈ એક ગાય પછવાડે 40 રૂપિયા જેવી સરકારી સહાય છે. આજ તારીખ સુધી મને લાગે છેલ્લા 8-10 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે, એક સરકારમાંથી એક રૂપિયો આવેલો નથી.
પણ રૂપિયા આવે ક્યાંથી? આપણે એમના પાસે રજૂઆત કરવા જઈ શક્યા નથી કે આપણે રજિસ્ટ્રેશન નંબર પહેલાં તો રજિસ્ટ્રેશન કરાવવું પડે આપણે આનું. 400-400 ગાયો ખરેખર નભે છે. એક હવે એ કોઈ દેવી કૃપા છે. ઘણી વખત અમે ટ્રેક્ટરવાળાને પૂછા કરી, ભાઈ ક્યાંથી ચરો લઈ તો આ જોઈ કોણે મૂકે તો ખબર નથી, નથી દેતા જવાબ, અમને નથી દેતા જવાબ. એટલે આ એક બહુ મોટી વસ્તુ છે, શ્રદ્ધાનો વિષય છે. અને ખરેખર તો ભાણજીભાઈની તો આખી શ્રદ્ધા અલગ છે, કારણ કે 20 વર્ષ ત્યાં ધૂણો ધખાવી ત્યાં બેઠા છે. મેં એમને વચ્ચે પૂછા કર્યું, તમારા છોકરો મને મુંબઈથી બોલાવી કાં મને ક્યાં કોઈ કામ કરવાવાળા જડતા નથી કે. હવે એણે પોતાના છોકરાને ધંધા અર્થે બારે મૂક્યા છતાં અત્યારે એ અહીં બોલાવી લીધા છે, કારણ કે ગાયો માટે. એટલે આ બહુ મોટી શ્રદ્ધાની વિષય છે અને એ તો ધૂણો ધખાવીને બેઠા છે. હવે વધારે તો એમના કને આપણે માહિતી લેશું.
મિત્રો, ખૂબ સરસ વાત કરી, કારણ કે આપ વિના સર્ગે ના જવાય. એટલે પોતાના દીકરાઓને જેને આપણે મિનિમમ ગણીને તો 20-30 હજાર રૂપિયા મુંબઈમાં પગાર મળે અને અહીંયા માત્ર સેવા કરવાની. પણ એમને ખ્યાલ છે કે મારા જે પુત્રો છે એમને આ સેવાનું કેટલું ફળ મળવાનું છે, એ તો આ દેવ આપે. અને મેં જેમ વાત કરી કે જેનું મન ચોખ્ખું હોય ને એની હારે સીધી આ શક્તિની કનેક્ટિવિટી થઈ જતી હોય છે. અને મન માટે એક ખૂબ સરસ મજાની મને અત્યારે સાખી પણ આવી યાદ આવી છે. મન મેલા એના તન ઉજળા, બગલા કપટી અંગ, એથી ભલા ઓલા કાગડા, જેને તન મન એક જ રંગ. એટલે કહેવામાં આવ્યું છે કે બગલાનો અંગ રૂપાળો હોય પણ એનું મન મેલું હોય, અને કાગડો અવાજે પણ એવો હોય અને રંગે પણ કાળો હોય. એટલે એના કરતાં, એટલે સંતોએ કીધું છે કે એના કરતાં કાગડા સારા. ભાણજીભાઈ, અહીંયા આટલી બધી સેવા કીડિયારાની વાત કરવામાં આવી. અત્યારે આ જે ગોવાર છે, મારે પહેલાં આપણે ગોવારની વાત કરશે. અત્યારે કેટલો સમય સુધી આ ગોવાર ચાલશે અને ક્યારથી શરૂઆત કરવામાં આવે છે? કારણ કે આટલો બધો ગોવાર ગાયોને આપવો, આખે આખું તપેલું, એટલે કેટલા કિલો રોજનો ગોવાર અને કેટલો સમય સુધી ચાલશે?
હવે 200 કિલો ગોવાર છે અને એક મહિનો હાલશે, 30 દિવસ પૂરા એમ. આજથી ચાલુ થયો છે અને સામે આજનો દિવસ 6 તારીખ સામે આવશે એટલે 6 તારીખનો બંધ થશે ગોવાર. એક મહિનો ગોવાર ગાયને ફીટ દેવામાં આવશે એમ.
એટલે કેટલા વાગ્યાથી આ શરૂઆત કરવામાં આવે છે ગોવાર બાફવાની?
ગોવાર બાફવાની શરૂઆત કરવામાં હવે હમણાં જ શરૂઆત મૂકી દેશું એમ. જુઓ તપેલું હમણાં ગોવાર ચારી કરી અને ગોવાર નાધવા નાખી દેશું, નાખી અને ચડવા મંડી જશે. એ રાતના 3 વાગે ગોવાર ચડી જશે કમ્પ્લીટ રેડી.
એટલે આજે હમણાં મૂકશો ને પાછો રાત્રે 3 વાગે.
હા, રાતના 3 વાગે ચડી જશે ને કાલે પાછો સવારમાં નખાઈ જશે, 9 વાગ્યા સુધી નાખી દેશું કાલે.
હા મિત્રો, આ સાચી સેવા છે. અને આ શું કામ એને અંદર જે આપણે કહીએ ને કે ઘણી વખત કે આપણે વિટામિનની કમી છે, ફલાણાની કમી છે, એટલે આની અંદર પણ કંઈક રહસ્ય છે. કારણ કે ભૂતકાળમાં જે આપણા વડવા કરી ગયા હોય ને એની અંદર ઘણું, કારણ કે ત્યારે ભણતર હતું અને ગણતર પણ હતું, કારણ કે ગણિત બહુ ઊંચું ઊંચું હતું. અત્યારે જ્ઞાન અને વિજ્ઞાન પણ અત્યારે જ્ઞાન કરતાં વિજ્ઞાન આગળ છે, જ્ઞાન પાછળ રહેતું જાય છે. એટલે ભાણજીભાઈએ મને શરૂઆતમાં ભગતે વાત કરી કે ઘણા બધા આવા કડાયા રંધાતા અને કડાયા મુકાતા કીડિયારાની સેવા. અને ભરતભાઈ, હું એમની પાસે હું સદા, કારણ કે એમનો ભાવ મને બહુ ગમે છે, સંતનો સ્વભાવ એવો હોવો જોઈએ, નિર્મળ. અને એમને હમણાં હું વચ્ચે આવ્યો ત્યારે મને વાત કરી હતી, સાધુ સંતો હોય, જો કે અહીંયા તો 18 વર્ણ એક સમાન છે અને કોઈ પણ અહીંયાથી વટે માર્ગું નીકળે એટલે અહીંયાથી આ ભગત કે એને બોલાવે, ચાય પાણીનું પૂછે, જો એને ભોજન ન કર્યું હોય તો અન્નક્ષેત્ર અહીંયા 24 કલાક ખુલ્લું હોય છે. અને હવે એમને કલ્પના બહારની વાત કરી છે મિત્રો, આ એક જગ્યા રોડ ઉપર અને સદાવ્રત, સદાવ્રત એટલે કદાચ આપ સમજતા હશો, કારણ કે એને કન્ટિન્યુ ચાલુ રાખવું પડે. સદાવ્રત એટલે નિઃશુલ્ક. અહીંયા તો જો કે અમે ગમે તે આવે પ્રસાદી લઈ જાય તો એની કને કાંઈ લેવામાં નથી આવતું, પણ આ સદાવ્રતની તમે વાત કરી ભાણજીભાઈ.
હા, સદાવ્રતની વાત કરી કે હવે સદાવ્રત બાપાની દયા થઈ જાય તો ખોલવાની ઈચ્છા છે એમ કે ભાઈ સદાવ્રત ખુલી જવું જોઈએ અને કન્ટિન્યુઅસ રોટલો કે આવે એને ટુકડો ટુકડો ત્યાં હરી ઢુકડો આ રીતે મળવો જોઈએ. અને અહીંયા સેવકગણ એટલા છે કે મામાની દયાથી મામાના સેવકો ગાગુદરથી પણ અહીંયા આવે સેવા કરવા માટે. આ બેન બેઠા છે અત્યારે, વાત કરી લ્યો, તમને ડાયરેક્ટ જ વાત.
હા, આપણે એ બધા જે મેં વિડીયોમાં હું તમને બતાવીશ, આ જેટલા બહેનો છે એ બહેનો અત્યારે માથે જે ગમેલો છે ગમેલો ઉપાડી અને મિત્રો અત્યારે લગભગ આપણે જોવા જઈએ તો 38 ડિગ્રી તો તાપમાન હશે જ, ઓછામાં ઓછું 38-40 ડિગ્રી તાપમાન હશે. અને એમાં પાછો ગોવાર ગરમ, અત્યારે ગાયોને જે ગમાણ આવે એની અંદર અહીંયાથી જે તપેલું છે, મોટું કડાયું છે, એની અંદર જે એક આખે આખો ગોવાર બનાવી અને અત્યારે એ જ્યાં ગમાણ સુધી પહોંચાડવાનો, એમાં બહેનનો, આ બધા બહેનો છે એ માથે ઉપાડી ઉચકી અને હું તમને વિડીયામાં બતાવીશ, ગમેલા ભરી ભરી અને ત્યાં ભગત પણ પોતે ગોવાર ઉપાડી અને ત્યાં ઠાલવતા હતા. માં, કયા ગામથી આવો છો?
ગાગુદરથી આવી.
શું નામ છે તમારું?
માના બેન. માના બેન.
કેટલો ટાઈમથી સેવા કરો છો?
અમે તો બે પોથી જ આવી હો ભાઈ.
ઓરથી આવો છો.
અમે ઘણા વર્ષ નથી થતા, પોથી આવી.
કેટલી અઘરી છે? તમારી ઉંમર કેટલી છે?
ઉંમર 70 વર્ષની.
70 વર્ષ. 70 વર્ષે આ કામ કરું ને અત્યારે જોવાણિયા નથી કરી શકતા, એટલે ક્યાંક ને ક્યાંક આ મામાદેવની કૃપા છે. શું કહેશો માં, કારણ કે આ કાર્ય હવે બધું બંધ થઈ ગયું છે, ગોવાર હવે રહ્યો નથી ક્યાંય.
ક્યાંય નથી રહ્યો, પણ અહીંયા મામાને મંદિરે છે હો, અને રહેવાનો છે, બહુ રહેશે.
અહીંયા ઘણી બધી એવી સેવા કરવામાં આવે છે કે જે માણસને આમ આંખે વળગી રહે.
હા, વર્ગી જ રે એમ કે ઘણા માણસ અહીંયા જ આવવાના જ છે, સેવા બારે આવશે.
કેમ કે એની દયા એટલે આવે, નકર તો હું તો શું આવે એમ કે
પણ આ ભગત એવા છે, પાછા માંગતા નથી.
માગતા નથી, કાંઈ રૂપિયો ન માગે. અમે પણ કાંઈ અમે એમાં રૂપિયો દેતાય નથી. અમે તો
એમની એ નથી માંગતા.
અમે દેતા નથી, શું કરવાનું?
તમારી સેવા ખૂબ મજાની અને સરસ છે બેન. બીજા બેન છે મારી પાસે. શું નામ છે બેન તમારું?
કુંવરબેન, કુંવરબેન ગાગોદરથી.
ક્યાંથી આવો છો? ગાગોદરથી. કેટલો ટાઈમથી સેવા કરો છો મામાના?
અમે તો ગયા વર્ષે સેવા કરી હતી, અમાસથી ચાલુ કર્યો હતો ગવાર, અને એક મહિનો એક ખાડો નતો કર્યો, લગાતાર ઉપાડ્યો હતો આખો મહિનો, પૂરો મહિનો મામાની દયાથી.
કેટલા વાગે આવી જાઓ છો કે અહીંયા જ રોકાવો?
અમે તો ગયા વર્ષે તો આ 8 વાગે અહીંયા હાજર થઈ જતા, 7 વાગે ઘરેથી નીકળી જતા. 4-5 બાઈઓ અમે હતી હું, એમાં 2-4 ને તો બિચારીને કાંઈ વિઘ્ન આવ્યું તો ખાડા થઈ ગયા, પણ મારે તો પૂરો મહિનો ભરાઈ ગયો હતો, એક ખાડો નહીં. હા, અહીંયા ટચ થઈ જતી 8 વાગે રોજ.
શું કહેશો ભાણજીભાઈનો ભાવ?
હા, ભાણજીભાઈનો ભાવ અમારો ગુરુદ્વાર છે. હા હા, અમારો ગુરુદ્વાર છે, એટલે અમારે મામા ઉપર ભાવ બહુ છે ને મામો અમારા કામ કરે છે ધારે.
તમારો ગુરુ. મિત્રો, શ્રદ્ધાઓ હોય ને હું પુરાવાની જરૂર હોતી નથી અને હું આ વિશ્વાસ ક્યાંક ને ક્યાંક તમારો કામ કરે છે, કારણ કે અંધશ્રદ્ધાને અહીંયા કોઈ સ્થાન નથી. અને ભાણજીભાઈ કહેતા હોય છે ઘણી વખત કે તમે અહીંયા દર્શન કરો, પ્રસાદ લ્યો અને મામા ઉપર અને માતાજી ઉપર ભરોસો રાખો. માં, તમે ક્યાંથી આવો છો?
ચિત્રોડથી.
ચિત્રોડથી. તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
અમે હમણાં આપતા નથી ભાઈ.
તમે નથી સેવા કરતા અહીંયા? વાહ, હા, અમારા વડીલ છે. વડીલ તો હું, કારણ કે જ્યારે આવું ને ત્યારે અહીંયા હાજર જ હોય છે, એમની હાજરી અવશ્ય હોય હું જ્યારે આવું ત્યારે. શું નામ છે ભગત તમારું? આપણે મોઢું નથી ઢાંકવું, સેવા કરવી હોય તો દિલથી કરવાની અને કહેવાનું. આ બાજુ જો, આ બાજુ જો, ભાવુક થઈ ગયા છે, ભાવુક છે, કારણ કે માણસને દેવ છે ને દેવ, એમની ભાવના, કારણ કે એ કણનું મણ આપે અને એ આપે ને એટલે ગમે એવો કદાચ પથ્થર દિલ હોય ને તો એને 100% એ લાગણી વશ થઈ જાય અને એનો ભાવ એ વ્યક્ત ન કરી શકે માં. એટલે તમે ભાવ વિભોર બની ગયા છો, ઠીક છે, પણ મારું કાર્ય છે, કારણ કે આપણે સેવા કરતા હોય, આપણે કોઈને દેખાડવું નથી, પરંતુ અમારા પત્રકારોની ફરજ છે, કારણ કે ઘણી જગ્યાએ લોકો નિસ્વાર્થ ભાવે ઘણી બધી એવી સેવાઓ છે કે જેની કોઈ નોંધ પણ નથી લેતું અને વિશ્વાસે અરસપરસ દેવના ભાવથી એ બધું હાલતું હોય છે. અને તમારે તો અવારનવાર હું જોઉં છું ખૂબ સેવા છે. આ બાજુ જોઈ અને મને આપણે મિત્રો બીજી વખત એમનું, કારણ કે વિભોર ભાવ અને લાગણી ઘણા બધાને રડાવી દે છે. અને એક વખત અમારે ભરતભાઈ, કારણ કે મિત્રો આ તો જેને અનુભવ થયો હોય જેના ઉપર આની કૃપા થઈ મારી ઉપર થઈ છે મિત્રો, એટલે અને જેની ઉપર આની કૃપા થાય ને મિત્રો, એટલે એને પછી કોઈ જગ્યાએ કોઈ પ્રકારની કોઈ નડતર રહેતી નથી. કારણ કે ઘણી જગ્યાએ એવું આપણે અંધશ્રદ્ધામાં જાય, જોવરાવા જાય, ફલાણું કરી, દોરા કરાવી, ધાગા કરાવી, પૈસા દઈ, આવું બધું કાંઈ કરવાની જરૂર નથી. આ અહીંયા મામાદેવની જગ્યા છે. મામાદેવ કને ખાલી તમારા બે આંસુડા પડી જાય ને મિત્રો. આ તમે જોયું, વડીલ શું નામ હતું ભાણજીભાઈ એમનું? માવજી બાપા. હું તો ઘણા વર્ષોથી અહીંયા આવું છું અને એમને જોતો હોઉં છું, કારણ કે એમને ક્યારેય કેમેરામાં સામે જોયું નથી કે મારી હું સેવા કરું છું. અને સેવા જ તમારી બિનસ્વાર્થી હોવી જોઈએ. આખો પરિવાર ભાણજી ભગતે કીધું સમર્પિત છે. આ ભાવુકતાને શું કહેશો ભરતભાઈ? કારણ કે લાગણીવશ થઈ ગયા, બોલી ન શક્યા. જ્યાં સુધી હું એમનું ઇન્ટરવ્યૂ લેવા ગયો, એમની પાસે જાણવા ગયો, કારણ કે એમની ખૂબ અઢળક સેવા છે. પરંતુ આવા ઘણા બધા સેવાભાવી લોકો છે કે જેને કોઈ પ્રસિદ્ધિનો શોખ નથી હોતો, અને જ્યારે કોઈક વાત થાય ને ત્યારે એનું હૈયું ભરાઈ આવે.
આ લોકોને તો શું છે, આખા કુટુંબને સવાર પડે એટલે એ મામાદેવે હાજર થઈ જાય છે. અને જે કામ કે કોઈને એમને એવું નથી, બોર કાઢવો તો કે ભલે અમે તૈયાર, રોટલા ઘડવા તો કે તૈયાર, શાક સંભાળવા તો તૈયાર, કોઈ કામમાં ગુવાર છે, ગાયોને સેવા કરવી, પાણી પાવા છે, આ એનું તો એક શું છે હવે પોતાનું એક નૈતિક કામ થઈ ગયું છે. અને દીકરાઓ શું છે, દીકરાઓ સારા જ છે, એટલે શું છે એ ખેતી સંભાળે છે. અને હવે આ લોકોએ આને સમર્પિત થઈ ગયા છે, મામાને સમર્પિત. કારણ કે સવાર પડે એટલે આવવું એટલે બહુ અઘરી વસ્તુ છે ખરેખર તો આજના યુગ પ્રમાણે. કારણ કે આજ તો શું ને પૈસા પાછળ દોડ છે, પણ હવે આ લોકોએ તો શું છે, હું તમને કહું, સેવાનો ભેખ જ એક પહેરી લીધો હોય એવું કહી શકાય આપણાથી. બાકી જે આપણે ગુવારની વાત કરીને, મને ખ્યાલ છે એ પ્રમાણે 50 વર્ષ પહેલાં અમારા ચિત્રોડની અંદર ગાયો માટે રંધાતો ગુવાર, અને સાંજના 5 વાગે ને એટલે બજારને બંધ કરવાની, દુકાનો બંધ કરાવતા, અને દુકાને દુકાને ઓટલા હતા, અને એ ઓટલા માથે ગાયોના ગુવાર નખાતા, અને એમાંથી ધણ ગાયનું કહેવાય, ધણ કહેવાતું એને, ગાયોનો ટોળું હોય એટલે ધણ કહેવાતું, એ ધણને છૂટું મૂકે અને એ 7, 7:30 વાગ્યા સુધી ગાયો ખાય. સવારના એ જ ગાય ઓટલાને અમારે સાફ કરવાનો. આ 50 વર્ષ પહેલાંની વાત છે, એ બધું હવે તો ભૂલાઈ ગયું, હવે તો ઓટલાય નથી રહ્યા અને ગાયો નથી આપણી કને, હવે શું આપણે ખવડાવીએ? હજી આવા એક ધાર્મિક કાર્યોની અંદર આવા કામ થાય છે ને એ ખૂબ સરાહનીય છે. અને ગવર્મેન્ટને આપણે હવે આજીજી કરીએ કે ભલે આવું કંઈક હવે આ કામ જે ચાલુ છે ને એને કંઈક હવે સહકાર આપે.
ગવર્મેન્ટ અને દાતાઓને મિત્રો અહીંયા માંગશે નહીં કોઈ તમારી પાસે, અને હું જ તમારી કને લાગણી વ્યક્ત કરું છું, કારણ કે આ એક જગ્યા એવી છે, હું એનો સાક્ષી છું.
મારા એના પુરાવા છે, કારણ કે કોઈ પણ આયોજન કરે એટલે કોઈ પાંચ પચીને ભેગા કરવા નહીં, ગોઠવણી કરવી નહીં, સીધે સીધું મામાના ભરોસે મૂકી દેવું અને ઓટોમેટિક દાતાઓ અહીંયા આવી જાય. અને જે પણ કથાનું આયોજન કર્યું હોય, કોઈ સંતોને ભોજન પ્રસાદનું આયોજન કર્યું હોય, કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ અહીંયા યોજાય ને ત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની માંગણી કરવામાં આવતી નથી, એવું આ ધામ છે. પરંતુ જો આ વિડીયો જોયા પછી તમને કોઈને એમ થાય કે ના, આ નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક ચાલતું આ અન્નક્ષેત્ર, નિઃશુલ્ક ચાલતી આ ગૌ સેવા, એક એક કપલી પણ અહીંયાથી દૂધ લઈ જવાતું નથી. એટલે જો તમારે આ સાચી સેવામાં જો સહભાગી આવવું હોય, આ યજ્ઞમાં તમારે જો આહુતિ આપવી હોય, તમારે કાંઈ આપવું હોય, તો હું જ્યારે આ વિડીયો અપલોડ કરીશ ત્યારે અહીંયાના જે અમારા ભાણજી ભગત છે એમના નંબર એની અંદર તમને આપીશું, જે એમના કોન્ટેક નંબર છે, મોબાઈલ નંબર છે, એમને તમે અથવા એમના દીકરાને તમે સીધું જે પણ વસ્તુ, અહીંયા કોઈ પૈસા કે એવું નથી, જો તમારો ભાવ હોય તમે ગાયને ચરો આપી શકો, પક્ષીઓને ચણ આપી શકો, અથવા તમારે એવું કોઈ કાર્ય કામ કરવું હોય કે નાણાકીય તમારે કોઈ કાર્ય કરવું હોય, કોઈ જગ્યાએ આપવું હોય, ત્યાં જગ્યામાં ડેવલપ કરવા માટે તમારી ઈચ્છા હોય અને આ સેવામાં તમારે સહભાગી થવું હોય તો અમારા વિડીયોના માધ્યમથી જે પણ ફૂલની તો ફૂલની પાંખડી અહીંયાથી એમને કોઈ રજૂઆત નથી કરી, પરંતુ હું તમને કહું છું કે જ્યાં આપવા જેવું છે ને ત્યાં આપવું જોઈએ. કારણ કે આપણે ઘણી જગ્યાએ આપીને ત્યારે આપણને પણ ખબર નથી હોતી કે આપણું જે નાણું છે એ યોગ્ય જગ્યાએ જાય છે કે પછી બીજાના ખીચામાં જાય છે. પરંતુ યોગ્ય જગ્યા જોઈ અને ત્યાં અવશ્ય દાન કરવું જોઈએ. ફરી પાછા કંઈક નવી વાત લઈ અને આ જગ્યાની આવશી, ત્યાં સુધી મને રજા આપશો. રાજ સાધુ સાથે હું વિનોદ સાધુ, ચિત્રોડ, રાપર, કચ્છ.